જય શ્રી કૃષ્ણ. આજે રવિવારની વહેલી સવારે અંત્રોલી પાંજરાપોળ મધુવન શેડમાં વૈષ્ણવ ગૌ સેવા પરિવાર દ્વારા વૃદ્ધ, બીમાર, નિરાધાર ગૌમાતાની સેવા કરવામાં આવી. આજની સેવામાં એક ગાડી નિરણ મનીષભાઈ અરવિંદભાઈ માલાણા તરફથી ગૌમાતાને અર્પણ કરવામાં આવે છે. દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર. ગૌમાતાના આશીષ અને વહાલ આપ અને આપના પરિવાર પર કાયમ વરસતા રહે તેવી વૈષ્ણવ ગૌ સેવા પરિવાર દ્વારા ખૂબ ખૂબ શુભેચ્છા. જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા.
जय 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 गोविंद गोपाला, बसा है मन नंद लाला। जय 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 गोविंद गोपाला, बसा है मन नंद लाला। जपता है अब ये मन हर पल हरि नाम की माला। हो जपता है अब ये मन हर पल हरि नाम की माला। जय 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 गोविंद गोपाला, बसा है मन नंद लाला। जपता है अब ये मन हर पल हरि नाम की माला। जपता है अब ये मन हर पल हरि नाम की माला। जय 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 गोविंद गोपाला। सदा मैं चलती रहूं। हो।